કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. હવે આપણે આ બીજો વિડીયો બતાવવાના હતા લીંબુના છિલકા. એ જે છિલકા છે એને ફેંકવાના નથી, આની પણ બહુ જ મસ્ત એક વસ્તુ બનાવીશું. અંદાજે લીટર જેટલું પાણી મેં લીધું છે, એની અંદર આ બધા જ છિલકા લીંબુના હું નાખી દઈશ. અને એને હલાવી અને થોડીક વાર માટે ગેસ ઉપર ઉકળવા મૂકીશ. આવી રીતે લીંબુના છોતરાને 10થી 15 મિનિટ સુધી, એટલે કે આપણું લીંબુના છોતરાવાળું પાણી અડધું થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. અને આ પાણી ઉકળી જાય પછી એને ઠંડુ પાડી અને એક આગળ વસ્તુ એડ કરવાની છે, હું તમને પછી બતાવું ઉકળી ગયા પછી. 8થી 10 મિનિટ આ મારા લીંબુના છોતરા ઉકળી ગયા છે, પાણી બી અડધો જેવું થઈ ગયું છે. હવે આને ગેસ બંધ કરી અને હું ઠંડુ થવા મૂકીશ. ઠંડુ થાય પછી એને ગાળી લેશું અને એની અંદર એડ કરવાની વસ્તુ પણ બતાવું છું. હવે આ મારું પાણી થોડું ઠંડુ થઈ ગયું છે. હવે એને એક ગળણી વડે હું ગાળી લઈશ. આ આપણું પાણી છે, ઠંડુ થઈ ગયું એકદમ. હવે એની અંદર હું વાસણ ઘસવાનું લિક્વિડ થોડું નાખીશ. એક ચમચા જેવું અંદાજે. તમારે કઈ રીતે ક્યાં સાફ કરવું છે એના ઉપર તમે લિક્વિડ નાખી શકો છો. મારું પ્લેટફોર્મ વ્હાઈટ છે તો હું થોડું લિક્વિડ વધારે એડ કરું છું, એટલે એકદમ ક્લીન સાફ થઈ જાય. આ લિક્વિડ બરાબર મેશ કરી દેવાનું. અને આની અંદર હવે હું થોડાક એડ કરીશ ખાવાના બેકિંગ સોડા. આ મારી પાસે બેકિંગ સોડા છે, એકાદ ચમચી જેટલા જ લેવાના છે. બેકિંગ સોડા વધારે નથી લેવાના.
થોડીક વાર મેં આ બંને મિક્સ કરી દીધું છે. આના ઝાગ બેસે ત્યાં સુધી એને બહાર રાખીશું. જો, મારું લિક્વિડ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આને હું એક બોટલમાં ભરી લઈશ, પણ એ પહેલાં હું તમને બતાવીશ કે જો આનાથી કેટલું ક્લીન થઈ જાય છે. જો આ બધા દાગ પડ્યા હતા, એક મિનિટમાં જતા રહ્યા. હવે આ તો નોર્મલ દાગ હતા, પણ હળદરના ડાઘ, કોઈ પણ મસાલાના ડાઘ, બધા જ ડાઘ જતા રહે છે. હવે આની ઉપર એક સાફ કપડું ફેરવીશ. જુઓ, એકદમ ક્લીન થઈ ગયું. ચલો, હવે હું એક મોટો દાગ બતાવીશ તમને. મારો ખટાશના કારણે પડેલો છે વ્હાઈટ પથ્થર ઉપર, તો એ દાગ નોર્મલ પાણીથી ક્યારે સાફ નથી થતો, એને હું સાફ કરીને બતાવું. જુઓ, મારો આ દાગ છે, હું સાદા કપડાથી ઘસીશ તો બિલકુલ નથી જતો. અઠવાડિયાથી ઘસું છું તો પણ નથી થતો, પણ આજે મારી પાસે આ લિક્વિડ છે, તો હું આ લિક્વિડ ઘસી અને બતાવીશ. એક બોટલમાં ભરેલું લિક્વિડ આવી રીતે નાખી અને 1થી 2 મિનિટ ઘસું એટલે બધો દાગ જતો રહેશે. જો, મારો આ દાગ ક્લીન થઈ ગયો. બહુ જિદ્દી દાગ હતો. કદાચ લોખંડનો અને એવો ગેસના બોટલના, સાણસીના એવા કોઈ દાગ પડ્યા હોય તો તમે થોડુંક લીંબુનું છિલકું પણ આવી રીતે લઈને ઘસી શકો છો એની ઉપર, તો એકદમ ક્લીન થઈ જશે. બાકી ગમે તેવા નોર્મલ દાગ હશે એ આ લિક્વિડથી ચોખ્ખા થઈ જશે. તમારું ગેસ, રસોડું અને નીચે જમીન ઉપર પણ કોઈ પણ દાગ પડ્યા હશે તો આ લિક્વિડથી ચોખ્ખા થઈ જશે.
જો, આપણે પ્લેટફોર્મ તો સાફ કરીને જોયું જ છે. હવે આ મારો પૂજાનો લોટો છે, તો હું થોડુંક લિક્વિડ લઈશ. એને પણ ક્લીન કરી અને તમને લોકોને બતાવીશ. હવે આપણી પાસે માટી હોય ગામડામાં તો વાંધો નથી, પણ સિટીમાં જો કોઈની પાસે માટી નથી અને આને એકદમ ક્લીન કરવો છે તો હું જરાક મીઠું લઈશ. આ જુઓ, મેં મીઠું લીધું છે અને હવે હું એને થોડું ઘસીશ. 2-3 મિનિટ લાગશે ચોખ્ખું થતાં, કારણ કે તાંબાના વાસણને કાટ જલ્દી જતો નહીં.
જો, થોડો ઉજળો થવા આવ્યો છે, 2-3 મિનિટ લાગશે હજુ. પીતાંબરી પાવડર આપણા ઘરમાં હોય તો સારું, પણ ના હોય તો આવું તાંબાના વાસણો આપણે ઘસવા હોય, દીદીઓ આપણી પિત્તળના વાસણ તો હવે આજકાલ ઉપયોગમાં બહુ વધારે નથી હોતા. જો, અમારો લોટો એકદમ ચોખ્ખો થઈ ગયો તાંબાનો. જો કદાચ કોઈને ટાઈમ ના હોય તો 5 મિનિટ મૂકી રાખવાનો અને પછી હાથથી ઘસવાનું. તો તમારા આ લિક્વિડથી કિચનનું ફર્શ, ઘરમાં ક્યાંય પણ ડાઘા પડ્યા હોય એ અને પૂજાના વાસણો બધું એકદમ ક્લીન થઈ જશે. જુઓ, હવે હું વોશ કરીશ. જોઈ લો, મારો લોટો ચમકી ગયો.
આ મારો તાંબાનો લોટો અંદર બી બહુ ઘસવું નથી પડ્યું, લિક્વિડ થોડું અંદર નાખ્યું હતું અને બહાર પણ કદાચ થોડી વાર લાગે તો એકાદ લીંબુનું છિલકું તમે ઉપર લઈ શકો છો. અને આવી જ રીતે લીંબુના છોતરાને ફેંકી દીધા વગર તમે મસ્ત તમારું કિચનનું ફર્શ, ઘરમાં પડેલા ખાવા પીવાના હળદરના ડાઘ ન જતા હોય તો એ અને તાંબા પિત્તળના વાસણ ચમકાવી શકો છો. Thank you મિત્રો. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, bye bye.